તો મહત્વપૂર્ણ સમાચાર મોરબીથી, સિરામિક ઉદ્યોગને લઈ GSTV સૌથી મોટો ઘટસ્ફોટ. GSTV સૌથી મોટો ખુલાસો. મોરબીમાં સિરામિક ઉદ્યોગમાં IT ચોરી અંગે GSTV સૌથી મોટો ખુલાસો કરવા જઈ રહી છે. ઇન્કમટેક્સમાં ચોરી મામલે સિરામિક ઉદ્યોગપતિઓ કઈ રીતે સકંજામાં આવ્યા છે અને મોરબીના કોરલ ગ્રુપ સહિત સાત ગ્રુપમાં દરોડાની કરચોરીનો પર્દાફાશ થયો છે, ત્યારે GSTV સૌથી મોટો ખુલાસો લઈને આવ્યું છે. મોરબી સિરામિક ગ્રુપમાં આઈટીના દરોડામાં સૌથી મોટો ઘટસ્ફોટ. ઉદ્યોગોને લઈ GSTV આ સૌથી મોટો ઘટસ્ફોટ છે. જીએસટીના મેગા સર્ચ દરમિયાન જે મહત્વપૂર્ણ ખુલાસો સામે આવ્યો છે તે GSTV થોડી જ ક્ષણોમાં આપ સમક્ષ રજૂ કરી રહ્યું છે. મોરબીના કોરલ ગ્રુપ સહિત સાત ગ્રુપના અલગ અલગ ઠેકાણાઓ પર જે રીતે દરોડા પાડવામાં આવ્યા હતા તેને લઈ હવે ઘટસ્ફોટ થઈ રહ્યો છે. સંવાદદાતા રવિ સાણંદિયા વધુ વિગતો માટે જોડાયા છે ફોન લાઈન પર. રવિ, જીએસટીની મેગા રેડ દરમિયાન એક મહત્વપૂર્ણ ખુલાસો GSTV કરી રહ્યું છે.
બિલકુલ વિવેક, જે પ્રકારે વાત કરવામાં આવે તો જે મોરબીની અંદર ત્રણ દિવસ ચાલે એટલું મેગા સર્ચ ઓપરેશન આવકવેરા વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેને લઈ અને અત્યારે GSTV ની ટીમ દ્વારા એક ઘટસ્ફોટ કરવા જઈ રહ્યું છે. જે સમગ્ર બાબતે કઈ રીતે આ જે સમગ્ર ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું હતું અને આયકર વિભાગ જે આવકવેરા વિભાગ છે તેના દ્વારા કઈ રીતે આ જે મેગા સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું, તેને લઈને GSTV પાસે એક મહત્વનું જે પુરાવા છે કહી શકાય કે સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે, જે મહત્વની માહિતી છે, કારણ કે જે પ્રકારે જે આવકવેરા વિભાગની ટીમ છે તે કઈ રીતે આજે સમગ્ર ઓપરેશન પાર પાડ્યું હતું અને કઈ રીતે જે કોરલ સહિત જે સાત ગ્રુપ છે તે સાત ગ્રુપમાં કઈ રીતે આખો જે આવકને લઈને કર ચોરી કઈ રીતે કરતા હતા તેને લઈ અને સમગ્ર માહિતી સૂત્રો પાસેથી અત્યારે મળી રહી છે. વિવેક, મહત્વનું કહી શકાય કારણ કે ત્રણ દિવસ ચાલે તેટલું આ મોરબીના ઇતિહાસમાં પ્રથમ એવો કિસ્સો હતો કે જે સમગ્ર ઇતિહાસ રચી શકે, કારણ કે જે પ્રકારે આજે સમગ્ર માહિતી હતી તે અંદાજિત સવાસો કરોડથી પણ વધારે જે રકમ છે તે કરચોરીની સામે આવી હતી અને સાથે સાથે કરોડો રૂપિયાનો જે વ્યવહાર છે તે વ્યવહાર પણ જપ્ત કર્યો હતો અને કરોડોની જે રોકડ રકમ છે તે પણ જપ્ત કરી હતી. સાથે સાથે જે ઝવેરાત હોય છે, જે બેંક લોકર હોય છે તે પણ ક્યાંક ને ક્યાંક આયકર વિભાગ દ્વારા તેમને સીઝ કરવામાં આવ્યા હતા અને જે આ સમગ્ર બાબતે કઈ રીતે જે આઈટીના અધિકારીઓ છે તેને આ જે કોરલ સહિત જે સાત ગ્રુપ છે તેમાં રેડ કરી હતી તેને લઈને મહત્વની માહિતી અત્યારે GSTV દ્વારા એક ઘટસ્ફોટ કરવામાં જઈ રહ્યા છીએ. જે પ્રકારે વાત કરવામાં આવે તો એક મહત્વના જે આયકર વિભાગના અધિકારી કહી શકાય તે આ અધિકારી દ્વારા આજે સમગ્ર જે રેડ હતી, જે દરોડા હતા તે દરોડામાં મહત્વનો ફાળો હતો. જે મહત્વના હોદ્દા ઉપર આયકર વિભાગમાં ફરજ બજાવતા જે અધિકારી છે તે અધિકારી દ્વારા બે મહિના બે મહિના માટે તેઓ જે કોરલ સહિત જે સાત ગ્રુપ છે તેમની રેકી કરી હતી અને રેકીમાં તેમને તેમને બે મહિના સુધી આ જે સિરામિક ઉદ્યોગ છે તેમાં નોકરી પણ કરી હતી અને તમામ જે વેપારીઓ છે તે વેપારીઓ સાથે કોન્ટેક્ટમાં પણ આવ્યા હતા અને આ કોન્ટેક્ટ દરમિયાન તેમને કયા કયા જે ઉદ્યોગકારો છે તે કઈ કઈ દિશામાં કામ કરી રહ્યા છે, સાથે સાથે જે ઉદ્યોગ છે તે ઉદ્યોગમાં કઈ કઈ જગ્યાએ તેઓ વહીવટ કરી રહ્યા છે, આ તમામ બાબતને લઈને જે આયકર વિભાગના અધિકારી છે તેમને પૂરી ડિટેલ મેળવી હતી અને ત્યારબાદ તેઓએ આ દરોડા પાડ્યા હતા. એટલે કે વિવેક, આ જે પ્રકારે સમગ્ર માહિતી મળી રહી છે કે જે અધિકારી છે તે અધિકારી કોરલમાં બે મહિના માટે માર્કેટિંગ વિભાગ જે હોય છે, જે વેપારીઓ સાથે ટાઇલ્સનું વેચાણ કરવામાં આવતું હોય છે, સાથે સાથે જે લેતી દેતી કરવામાં આવતી હોય છે, તે તમામ બાબતે આ જે અધિકારી છે તેને નોકરી કરી હતી અને ત્યારબાદ તેઓએ સમગ્ર અહેવાલ જે છે તે અહેવાલ આયકર વિભાગમાં જમા કર્યો હતો અને ત્યારબાદ તેઓ જે દરોડા છે તે દરોડાની કાર્યવાહી હાથ ધરી. એટલે તમામ બાબત જે ઉદ્યોગકારો છે, આ સાથે સાથ ગ્રુપના જે નાના મોટા જે ભાગીદારો હોય છે તે ક્યાં ક્યાં જાય છે, કઈ કઈ પ્રકારનું કામ કરી રહ્યા છે, તે તમામ બાબત અધિકારી દ્વારા માહિતગાર થઈ અને ત્યારબાદ જ આ દરોડા પાડવામાં આવ્યા હતા. એટલે કે GSTV પાસે અત્યારે આ એક્સક્લુઝિવ માહિતી છે કે જે અધિકારી છે તે અધિકારી આ કોરલના જે માર્કેટિંગ વિભાગ હોય છે, જે મહત્વનો વિભાગ હોય છે વિવેક, આ વિભાગ રહ્યો તે જે વેપારીઓ હોય છે તે વેપારીઓ સાથે સાંઠગાંઠ હોય છે અને કઈ પ્રકારે તેમને ટાઇલ્સ આપવામાં આવે છે, તેમની કેટલી કિંમત હોય છે, કયા પ્રકારનું આ જે મેનેજમેન્ટ કરવામાં આવતું હોય છે તેને લઈ અને આ જે માર્કેટિંગનો વિભાગ હોય છે તે મહત્વનો ગણાય છે. અને આ માર્કેટિંગ વિભાગમાં આ અધિકારી દ્વારા નોકરી પણ કરી હતી અને બે મહિના સુધી આ માર્કેટિંગ વિભાગ તેમને સંભાળ્યો હતો અને ત્યારબાદ આ જે અધિકારી છે તે અધિકારીએ બસો જણાની જે ફોજ હોય છે અધિકારીઓની તે એકી સાથે આ જે સાથે સાથ ગ્રુપ છે તેમાં દરોડાની કામગીરી કરી હતી અને ત્યારબાદ સમગ્ર જે વહીવટ હોય છે તે વહીવટથી માહિતગાર જે અધિકારી હતો તેમને દ્વારા તમામ સાહિત્ય છે તે જપ્ત કરવામાં આવ્યું હતું. વિવેક,
બિલકુલ રવિ, જે રીતે કાયદાના રખેવાળ IT વિભાગના કર્મચારી તેમણે ખરેખર માર્કેટિંગ કર્મચારી તરીકે ભૂમિકા ભજવી અને જે રીતે GSTV ને સુપર એક્સક્લુઝિવ માહિતી હાથ લાગી છે, આગામી દિશા આગામી સમયમાં હવે કઈ કઈ દિશામાં તપાસ થશે? કારણ કે કબૂતરબાજીનો આક્ષેપ થયો છે, સોશિયલ મીડિયામાં પણ ક્યાંક બે નંબરના વ્યવહારો સામે આવી રહ્યા છે, આંતરરાજ્ય કનેક્શન પણ ખુલ્યા છે. કયા કયા મુદ્દે આગામી સમયમાં IT વિભાગ સકંજો કસશે?
બિલકુલ વિવેક, કારણ કે મહત્વનું એ પ્રમાણે કહી શકાય કે જે અધિકારી છે તે અધિકારીએ માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ છે તે સંભાળ્યો હતો અને તેમાં જે કંપનીનો જે વોટ્સઅપ નંબર હોય છે, સાથે સાથે જે ઉદ્યોગકારો છે તેમના મોબાઈલ નંબર હોય છે અને આ તમામ જે મોબાઈલ નંબર જે વોટ્સઅપ છે તેમનો પર્દાફાશ આ અધિકારી દ્વારા જ કરવામાં આવ્યો હોય તેવું પણ સૂત્રો સેવી રહ્યા છે. કારણ કે આ જે માર્કેટિંગ જે અધિકારી સંભાળતા હતા તેને તમામ જે અધિકારી હોય અધિકાર હોય છે તે અધિકાર આપવામાં આવ્યો હતો અને સાથે સાથે જે વેપારીઓ હોય છે તેની સાથે વાતચીત કરવામાં જે રીતે જે કારખાનામાં જે કરચોરીને લઈને જે સાહિત્ય હોય છે તે તમામ સાહિત્ય છે કે અધિકારીને કારણ કે આપવું પડતું હોય છે, જે પ્રકારે તેમને ઇન્ટરવ્યુ માટે બોલાવ્યા હોય અને બે માટે બે મહિના માટે તેઓ નોકરી પર રહ્યા હતા ત્યારે સમગ્ર જે તેમનું જે સાહિત્ય હોય છે તે સાહિત્ય પણ આપ્યું હતું અને આ સાહિત્યને લઈ અને જે અધિકારી છે તેમને એક મહત્વની કડી હાથે લાગી હતી કે જે પ્રમાણે વોટ્સઅપ દ્વારા તેમને બિલની આપલે થાય છે, સાથે સાથે જે રોકડ વ્યવહાર ક્યાં ક્યાં થાય છે તે તમામ આ જે અધિકારી હતા તે અધિકારી નોકરી દરમિયાન તેમને જાણી લીધું હતું અને ત્યારબાદ આ સમગ્ર બાબતે તેઓએ આ બસો જણાની જે ફોજ ઉતારી હતી તેમાં આ ઘટસ્ફોટ થયો હતો. વિવેક, મહત્વની વાત એક એ છે, આ અગાઉ પણ ભૂતકાળમાં આ એક આવી જ રેડ થઈ હતી અને તેમાં પણ ક્યાંક ને ક્યાંક જે અધિકારી હતા તે અધિકારીએ આવો જ ક્યાંક રોલ નિભાવ્યો હોય તેવું પણ સામે આવી રહ્યું છે. અગાઉ એક ફેક્ટરીમાં જે ચાલુ જીપીસી જીપીએસ ની પરીક્ષામાં વિદ્યાર્થી હતો અને તે વિદ્યાર્થીએ મોરબીના સિરામિક ઉદ્યોગ પર નોકરી રહ્યો હતો અને તેમને પણ ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ જે વિભાગ હોય છે તે માર્કેટિંગ વિભાગ સંભાળ્યો હતો અને ત્યારબાદ તેઓએ જે પરીક્ષા હતી તે પરીક્ષામાં પાસ થયા હતા અને પાસ દરમિયાન પ્રથમ તેમને રેડ તેમને જ્યાં નોકરી કરી હતી ત્યાં કરી હતી. એટલે કે આ બીજો કિસ્સો એવો સામે આવી રહ્યો છે કે જેમના જે અધિકારી હોય છે તે અધિકારીએ પોતે નોકરી કરી અને ત્યારબાદ આ સંપૂર્ણ સાહિત્ય જપ્ત કરી અને ત્યારબાદ જ જે ચંપલાવ્યું હતું અને બસો જેટલાનો જે કાફલો હતો તેમને સંપૂર્ણ વિગત સાથે આ જે રેડ કરવામાં આવી હતી. એટલે કે જે ઉદ્યોગપતિઓ છે તે ઉદ્યોગપતિ ક્યાંક પણ
બિલકુલ રવિ, ચોક્કસ એટલે કહી શકાય કે જે રીતે જીએસટી વિભાગની આ કાર્યવાહી છે, સાથે જ આયકર વિભાગની કાર્યવાહીથી અન્ય સિરામિક ઉદ્યોગપતિઓમાં પણ ફફડાટનો માહોલ છે. બીજી વખત આ જ થિયરીથી IT વિભાગ કર્મચારીના સ્વરૂપે અધિકારી મોકલી અને આ ષડયંત્રનો પર્દાફાશ કરવામાં સફળ રહ્યું છે.